તું આરે રહેજે અડધે.
હાલો ભાઈ, 34 થેલી.
હલો ભાઈ, ઉભા રહેજે.
34 થેલી સુપર.
ભાઈ, 541 મૂકો.
મોટો આડા.
વાઘણી 521 વિમાન 11 રૂપિયા 521, 21 રૂપિયા બોલભાઈ 521, 32, 32, 32 ને 25 રૂપિયા 26, 32 રૂપિયા 541, 41 રૂપિયા 41, 41 રૂપિયા 541, 41 રૂપિયા બોલભાઈ 541, 41 રૂપિયા બોલભાઈ 541, 42, 42 રૂપિયા 542, 42 રૂપિયા બોલભાઈ 542, 42 રૂપિયા બોલભાઈ 43, 44, 45, 46, 47, 48, 50, 50, 50 રૂપિયા 550, 50 રૂપિયા બોલભાઈ 550, 50, 51, 51 રૂપિયા બોલભાઈ 551, 52, 53, 54, 55, 55 રૂપિયા 555, 55 રૂપિયા 555, 55 રૂપિયા બોલભાઈ 555, 55 રૂપિયા 555, 55, 56, 56 રૂપિયા 57, 58, 59, 60, 60 રૂપિયા 560, 60 રૂપિયા બોલભાઈ 560, 60 રૂપિયા બોલભાઈ 560, 60 રૂપિયા 560.
એક જ મિનિટ સાહેબ. હાઈક ની મેહુલ, એકાદો વકલ તો હાઈક.
ફોન વચ્ચે રાખું. 62, 63, 64, 64, 65, 65 રૂપિયા 505, 5, 6, 60 રૂપિયા ભાઈ, 66 રૂપિયા 566, 67, 68, 69, 70, 70 રૂપિયા 70, 70 રૂપિયા 570, 70 રૂપિયા બોલભાઈ 71, 71 રૂપિયા બોલભાઈ 571, 71 રૂપિયા બોલભાઈ 571, 71, 71 રૂપિયા બોલભાઈ 572, 72 રૂપિયા બોલભાઈ 572, 72 રૂપિયા 573, 73 રૂપિયા બોલભાઈ 73, 73 રૂપિયા 573, ત્રણ વાર એમબી 573.
બોલો ઉપેન્દ્રભાઈ.
એમાં જો
એમબી એમબી
500.
વાઘણી
એમ બી ને.
38 રૂપિયા 438, 38 રૂપિયા 438, 39,
50 ઠેલી હેલો 50.
500 પૂરા લેવા ભાઈ 500.
હા, બપોર પછી લઈ જજો.
79 રૂપિયા 479, 79 રૂપિયા બોલભાઈ 479, 79 રૂપિયા બોલભાઈ 479, 79 રૂપિયા બોલભાઈ 481, 82, 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા 492, 92 રૂપિયા 492, 92 રૂપિયા બોલભાઈ 4 92, 92 રૂપિયા બોલભાઈ 492, 92 રૂપિયા, 92 રૂપિયા 492, 92, 93, 94, 94, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 506, 6 રૂપિયા બોલભાઈ
હેલો ભરિયા, તમે સારું છે દાદા. હું હેલો મનીષ. હાલો મનુભાઈ, સુપર
ઉપર માલ છે ચાચા.
506, 6 રૂપિયા 506.
છે. એ વાયની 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 લાવો, ક્યાંય નથી લાવવા.
વાહિની લાવો, વાહિની લાવો. ઈ રેવા દે, પાછી જવા દે.
વધી ગયું, ક્યાંય નથી લેવું. 506 થઈ.
506 છે.
હાલો ભાઈ, વાંચી કેટલા થયા?
કાલે નતું આવ્યું હોય.
506 છે.
6 રૂપિયા 506, 6 રૂપિયા બોલભાઈ 506, 7, 8, 8, 9, 10, 10 રૂપિયા 510, 10 રૂપિયા ત્રણ વાર.
હાલો મનુભાઈ, અંદર ઉતાવળ નહીં કરતો. બરે જો બોલે છે.
મોરારી 510.
બોલભાઈ 502, 2 રૂપિયા બોલભાઈ 502, 2 રૂપિયા બોલભાઈ 502. ભાઈ બે.
હાલો 502, ચાલો ભાઈ.
2 રૂપિયા 502, 2 રૂપિયા બોલભાઈ 502, 2 રૂપિયા બોલભાઈ 502, 2 રૂપિયા 502, 2 રૂપિયા બોલભાઈ
ગમે ત્યાં ગડબડ થઈ જાય.
હાલો બારિયા.
502, 2 રૂપિયા બોલભાઈ 502, 2 રૂપિયા ભાઈ.
હાલો ત્રણ કરો સાહેબ.
3, 3 રૂપિયા 503, 3 રૂપિયા બોલભાઈ 503.
હાલો હાલો
ભાઈ
હાલો.
ચૌધરી આવ્યા, ચૌધરીને બતાડો
3 રૂપિયા.
એક મિનિટ સાહેબ, એક મિનિટ કરો.
એક થેલી બતાડી દો.
ડુંગળી હાલો આગળ 17 છે પલટી.
પણ આમાં 17 છે, પણ આમાં કેમ આમ છે?
એ કોક હોય તો કાઢી નાખવાનું હોય.
4 રૂપિયા 504, 4 રૂપિયા બોલભાઈ 504.
હાલો.
એક જ રૂપિયામાં આવ્યું હો ભાઈ ચૌધરી.
એક જ રૂપિયામાં આવ્યું.
ચૌધરીનો રૂપિયો ભાઈ રે.
તારો રૂપિયો ભરે હો ભાઈ.
ભાઈ, બહુ વજન આવ્યું.